નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. આજ રોજ રૂપાખેડા ગામે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામસભામાં નિયમોનું ઉલ્લંઘન કરાયું હતું. તાલુકા પંચાયતથી નિમણૂક અધ્યક્ષ સ્થાને ધરાવનાર કર્મચારી જ ગેરહાજર રહ્યા હતા. 50 નાગરિકોની પણ હાજરી નહોતી. ગઈકાલે જ એજન્ડા બુકમાં એજન્ડો લખ્યા વિના સહી કરી લેવામાં આવી હતી. જાગૃત નાગરિક અશોક કિશોરીની તલાટી બહેનને સખત દલીલ કરવા છતાં તેમની વાત ન માની ગ્રામસભા ચાલુ રખાઈ હતી. અશોક કુમાર કિશોરીની ગ્રામસભા મોકૂફ રાખવાની રજૂઆત તલાટીએ સાંભળી નહોતી. Reporter Sureshbhai Pargi, Azad Media Live, Rupakheda.
આવી શકે, વાત સાચી છે. બોલાવો એને, આવે વધારે ટાઈમ નહીં, બોલાવો, આવી જાય.
તમારી કરતા આસપુર સારું ગયું કાલે.
હા, નવું યાર.
આસપુર વાળાને છે ને ખાવું છે, આસપુર વાળા ખાવું ગળ્યા એટલે કરે બધું. આપણે એવું ખાવાનું નથી, આપણે કરવાનું છે.
ગામમાં નવી ખાલી એમાં સરસ વાત જૂની ગઈ.
શરૂઆત થઈ છે, શરૂઆત થઈ છે.
હા, બાકી ચીકલી ભરાઈ ગઈ, બાકી ભરાઈ ગયું.
આ સવાલ પૂછો એને. આ કમળાબેને કોઈ નાસ્તો નથી આલતા બાળકોને, એનો કોઈ ઠરાવમાં એ ઠરાવ કરવાનો પેલો.
તારે એવો વિરોધ ઉઠાવો તો એમાં મંજૂર છે.
અમે બેન હજુ નાસ્તો નથી
કામ નથી બોલતો એમનો વિરોધ ઉઠાવો. આપણે કેવું એનું વાત તારે.
કેને કીજે વડીલ લીડર નથી, મેં બે અરજીઓ લખીને મેં દીધેલી છે પ્રોગ્રામમાં.